Vadodara શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા તાજેતરમાં જ ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને તે અંતર્ગત જે કામગીરી કરી છે તે વિશે માહિતી ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ દ્વારા આપવામાં આવી. નશાની હાલતમાં જ્યારે વાહન ચાલકો હંકારે છે ત્યારે અનેક અકસ્માતો ને નોતરે છે, અકસ્માતો સર્જાઈ પણ રહ્યા છે ને એક બાદ એક જે અકસ્માતની ઘટનાઓ Vadodara શહેરમાં સામે આવી રહી છે તેને રોકી શકાય, નશામાં વાહન હંકારતા, નશાનું સેવન કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ શકે માટે આ એક ઝુંબેશની શરૂઆત ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી હતી. તે અંતર્ગત Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં 25 વ્યક્તિઓ સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે અને લગભગ 126 જેટલા વાહનો આ ઝુંબેશ અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. ટ્રાફિકના નિયમોના અનુસાર આ વાહનો જેને છોડવામાં આવશે, 25 વ્યક્તિઓ જે નશાની હાલતમાં ડ્રાઈવ કરી રહ્યા હોય તેમની સામે પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ રીતે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ જે શરૂ કરવામાં આવી હતી તેમાં કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ દ્વારા Vadodara શહેરના નાગરિકોને પણ અપીલ કરવામાં આવી કે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે. એક બાદ એક જ્યારે અકસ્માતની ઘટનાઓ વધી રહી હોય, લોકો જીવ ગુમાવી રહ્યા હોય ત્યારે પોતાની અને અન્યના જીવની ચિંતા કરતા ટ્રાફિકના નિયમોનું પાલન સૌએ કરવું જોઈએ. સીટ બેલ્ટ પહેરવું જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન કરવું જોઈએ. આ તમામ વિશે તેમણે નાગરિકોને અપીલ કરી છે. આગામી સમયમાં પણ ટ્રાફિક વિભાગ લોકો નિયમોનું પાલન કરે તે માટે અલગ અલગ ઝુંબેશ હાથ ધરશે તેમ પણ જણાવ્યું.
સર, વધતા જતા અકસ્માતને લઈને સાંજથી જ ટ્રાફિક પોલીસ એક્શનમાં હતી અને બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કર્યું હતું. કેટલા વાહનો ડિટેન કર્યા અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેટલા કેસ નોંધાયા?
2 દિવસથી સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ સવારથી જ વાહન ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હેલ્મેટ, રોંગ સાઈડ, ચાલુ વ્હીકલે ફોન પર વાત કરવી, ફાસ્ટ ચલાવવું, સિગ્નલ તોડવું, તમામ હેડની કામગીરી ટ્રાફિક પોલીસ તેમજ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. જેમાં ગઈકાલે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય એવા 126 વાહનોનું ડિટેન્શન કરવામાં આવ્યું છે, ગાડીઓ જમા લેવામાં આવી છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવના 25 કેસો કરવામાં આવ્યા છે Vadodara શહેરની અંદર. અને રોંગ સાઈડ ભયજનક ચલાવતા હોય અને પોતાની તેમજ અન્યની જાન જોખમમાં મૂકતા હોય તેવી રીતે જે વાહન ચલાવતા હોય એવા 55 વાહન ચાલકો વિરુદ્ધમાં ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, જે ખાસ કરીને જે 7:30થી જ આ ડ્રાઈવ શરૂ કરેલી અને 10 વાગ્યા દરમિયાન જ આ 125 જણને ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ડિટેન કર્યા છે. આપ માનો છો કે નાનો મોટો એક ક્ષય મળવો જોઈએ, કારણ કે અકસ્માત થતા અટકાય, કારણ કે પીધા પછી જ આ લોકો બધાને ઠોકતા હોય છે?
એવું માની શકાય, કારણ કે અને એના જ અનુસંધાને સીપી સાહેબને ડીસીપી જ્યોતિ મેડમે આ સૂચના આપી હતી કે ભાઈ, સાંજે તમે બ્રીથ એનાલાઇઝરથી પણ વાહન ચાલકોને ચેક કરો, ફોર વ્હીલર પણ વધારે ચેક કરો, જેથી નશો કરીને કોઈ વાહન ચલાવતું હોય તો એવા કિસ્સામાં અન્ય વાહનોને, ટુ વ્હીલર્સને અકસ્માત ના થાય, નાની મોટી નુકસાન ન થાય, કોઈ જાનહાનિ ન થાય.